દર્શક મિત્રો, પર્યાવરણ અને પ્રકૃતિ પ્રેમી ડોક્ટર સતીશ પટેલના જણાવ્યા અનુસાર નરોડાના વિસ્તારમાં ગંદકી અને કચરો આપ આ વિડીયોમાં જોઈ રહ્યા છો, જેનાથી રોગો અને પર્યાવરણનું સંતુલન બગડી રહ્યું છે. ત્યારે આ પ્રકૃતિ પ્રેમી ડૉક્ટર સતીશ પટેલના અથાગ પ્રયત્નોથી ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેથી કચરાની જગ્યાએ ત્યાં હરિયાળી દેખાય છે. સાથે સાથે પ્રકૃતિ પ્રેમી ડૉક્ટર સતીશ પટેલના માર્ગદર્શન હેઠળ આ પ્લાન્ટેશન આપ જોઈ રહ્યા છો, જે સમાજને પ્રેરણાદાયી છે.